દાહોદથી જુનાપાણી આવતી એસટી બસને ટાંડા ગામ સુધી લંબાવવા માટે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ એસટી ડેપોના મેનેજરને લેખિત રજૂઆત કરવામાં આવી છે, જેમાં જણાવ્યું છે કે દાહોદ ડેપોથી સવારના સમયે ઉપડીને અંદાજિત આઠ કલાકે જુનાપાણી કાળિંદી સુધી હાલમાં બસ ચાલુ છે. ત્યાર પછી સાંજના સમયે અંદાજિત પાંચ કલાકે જુનાપાણી કાળિંદી સુધી હાલ ચાલુ બસને ટાંડા ગામ સુધી લંબાવવામાં આવે તો ટાંડા ગામેથી આવતા વિદ્યાર્થીઓને સરળતા રહે તેમ છે. જેથી આ બસ સેવા ટાંડા ગામ સુધી લંબાવી આપવા દાહોદ એસટી ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી છે.
આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને દાહોદ તાલુકા કોંગ્રેસ સમિતિ વતી દાહોદ ડેપો મેનેજરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા કે દાહોદથી ટાંડા સુધીની જે બસો ચાલુ હતી એમાં અમુક બસો બંધ કરી દેવામાં આવી અને જે હાલમાં એક બસ આવે છે એ છેક ટાંડા સુધી જતી નથી, રસ્તામાં જ થી જ પાછી વળી જાય છે. તો અહીંયા દાહોદમાં જે અભ્યાસ કરતા આઈટીઆઈ, કોલેજ અને અન્ય સ્કૂલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડે છે. ટાંડાથી બેસીને રસ્તામાં આવવું પડે છે અમુક ગામોમાં, ત્યાંથી પછી બસ મેળવવી પડે છે. એટલે અમે આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી બધા મળીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે છેક ટાંડા સુધી બસ ચાલુ કરવામાં આવે અને એકની જગ્યાએ બે ત્રણ બસો વધારવામાં આવે તો વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળી રહે અને સમયસર એમને બસો મળે અને એના અભ્યાસની અંદર એમને સારો અભ્યાસ કરી શકે. એમાં વિદ્યાર્થીઓ પણ અમારી સાથે આઈટીઆઈના અને કોલેજના વિદ્યાર્થીઓ પણ આવ્યા છે, એમને પણ તમે ત્યાંની એમને તકલીફ પડે છે એ પણ પૂછી શકો છો.
આજરોજ દિનાંક અઢાર અગિયાર બે હજાર ચોવીસ દાહોદ જિલ્લા કોંગ્રેસ પાર્ટી તરફથી અમે દાહોદ મેનેજર સાહેબ, ડેપો મેનેજર સાહેબને આવેદનપત્ર એના માટે આપીએ છીએ કે સાહેબ, અમારે ત્યાં સવાર અને સાંજે જે દાહોદથી સવારમાં જે બસ ઉપડે છે એ જૂના પાણી કાળી નદી સુધી રિટર્ન પાછી ફરીને આવી જાય છે. હવે કાળી નદીથી અમારું ટાંડા સાહેબ ખાલી ચાર કિલોમીટરનું અંતર બાકી રહી જાય છે. ત્યાંના અમારા જે બાળકો જે કોલેજ માટે કે આઈટીઆઈ માટે જે બી વિદ્યાર્થીઓ દાહોદ આવે છે એમને આ બસ જો ત્યાં લંબાવવામાં આવે તો એમને આવવા જવા માટે સરળતા રહે અને એમને લાભ મળે, એ માટે સાહેબ અમે અહીં આવેદન આજની તારીખમાં આપવા માટે આવ્યા છે. આપ સાહેબને અમારી વિનંતી છે કે અમારી આ બસ ચાર કિલોમીટર થોડી લંબાવવામાં આવે તો સૌથી વધારે સારું. એ માટે આજના દિવસે અમે આવેદનપત્ર આપીએ છીએ.
પડે છે તમને?
અમારે ઝરીથી ટાંડા આવવામાં અમારે ટાંડાથી બસ નથી આવતી, પણ અમારે જે પર્સનલ અમારે ગાડીઓ છે એ મતલબ ભાડું બી વધારે છે, એટલે અમારે પેલું સરકારી બસ આવે સારું. ટાંડે ટાંડેથી આપણે દાહોદ અને ટાંડા આપણે દાહોદથી ખરેડી અને રાણાપુર ફરી નાખી ગાડી આવે છે, એ કરતાં આપણે સીધી દાહોદથી આપણે ટાંડજ સુધી આવી જાય તે સારું.
શું નામ તમારું?
મેળા યોહનભાઈ સામજીભાઈ, ઝરીકુટ.